ભાઈ, અત્યાર સુધીમાં મેં ખાવાના વિડીયો તો બહુ બનાવ્યા છે, પણ આજે ખેડૂત માટે સ્પેશિયલ વિડીયો લઈને આવ્યો છે. આ પ્રોડક્ટ શું છે મને, કારણ કે આમાં મને કંઈ ખબર પડતી નથી, મને તો ખાલી ખાવાની ખબર પડે છે, પણ આ ઉગે છે કેવી રીતના, ખેડૂતો જે જેટલી મહેનત કરે છે, સલામ છે. તો આ શું શેના માટે કામ આવે છે એ કહો મને.
આ વસ્તુ એક વૃદ્ધિવર્ધક છે કે જે પાકના ગ્રોથમાં બહુ કામ આપે છે અને તેનાથી ઉત્પાદનમાં પણ વધારો આવે છે અને તમારો માલ પણ સારો ઉતરે છે.
બરાબર. હમ કઈ કઈ વસ્તુમાં, આ એક બે વસ્તુમાં યુઝ થાય કે બધામાં થાય?
ના, દરેક પાકમાં યુઝ થાય. શાકભાજીથી માંડીને કપાસ, મગફળી, બટેકા, ધાણા, ચણા, દરેક વસ્તુમાં ચાલે. બે વીઘામાં ફક્ત તમારે એક જ કિલો નાખવાનું હોય છે. કોઈ પણ ખાતર સાથે મિક્સ કરીને પણ નાખી શકો અને આનો સ્પ્રે પણ કરી શકો ડાયરેક્ટ તમે.
પછી આ આ શેના માટે કામ આવે?
આ વસ્તુ આની આ વસ્તુની લિક્વિડ ફોર્મ છે અને આમાં થોડા ત્રણ ચાર કન્ટેન્ટ વધારે આવે છે.
હમ હમ
આ સ્પેશિયલ સ્પ્રેમાં યુઝ કરી શકો અને ડ્રીપમાં વધારે વાપરે છે તથા ફ્રૂટ છે ને વેજીટેબલ છે એમાં આનો વધારે વપરાશ થાય છે.
બરાબર. હમ પછી આ ડેન્જર નહીં હોય ને, કારણ કે આ બધી વસ્તુ આપણે યુઝ કરીશું તો જે વસ્તુ બને ઉગે તો પછી એમાં કોઈ પ્રોબ્લેમ ના થાય ને?
નહીં, આ એકદમ ઇકો ફ્રેન્ડલી છે. આ કદાચ તમે એક વીઘામાં એક લીટર અથવા એક વીઘામાં એક કિલો પણ નાખી દો તો પણ તમારો પાક બળી જાવો, ફૂલ ખરી જવા એવી કોઈ વસ્તુ થશે નહીં.
તો આ વસ્તુ હવે નવી વસ્તુ આવી ગઈ, તો ભાઈ મને એ જણાવો કે આ ક્યાં ક્યાં મળશે, કારણ કે આ તો બધી જગ્યાએ મળશે કે ક્યાં ક્યાં મળશે?
આ મોટાભાગની સહકારી મંડળી છે, તાલુકા સંઘ છે અને જે અગ્રણી એગ્રો હોય છે, જે મોટા સારા એવા એગ્રોમાં તમને બધે મળી જશે.
પછી આ બધું લેબોરેટરી વાળું હશે ને, કારણ કે પછી કે આ નાયકા બધી પછી પાક બાક ખરાબ થઈ જાય એવું કઈ નહીં થાય ને?
ના ના, આ કમ્પ્લીટ લાઇસન્સવાળી પ્રોડક્ટ હોય છે.
હમ
આપણો અહીંયા લાઇસન્સ નંબર એ લખેલો હોય છે અને આનાથી કોઈ તમારે આડઅસર કે નુકસાન નહીં થાય.
બરાબર. તો હવે આ તમારે જોતું હોય તો તમારા ગુજરાતની અંદર ક્યાંય પણ મળી જશે. તો આ ગુજરાતમાં ક્યાં ક્યાં સુધી જાય છે આ તમારે પ્રોડક્ટ? એ કયો,
ઓલ ગુજરાત, દરેક ગુજરાતની મંડળીઓ, મોસ્ટ ઓફ મંડળીઓ, જેમ કે આપણે પોતાનું આપણું જેતપુર લઈ લઈ, પછી બનાસકાંઠા જિલ્લો, સાબરકાંઠા જિલ્લો, રાજકોટ જિલ્લો, મોરબી જિલ્લો, કચ્છ જિલ્લો, મોટા ભાગના બધા જિલ્લાઓમાં.
નામ આપતા જાઓ. પછી ડીસા અને લાસ્ટમાં તો જેસલમેર સુધી ગયું હતું ને આપણું તો.
હા, જેસલમેર પણ, રાજસ્થાન પણ ગયેલું છે આપણે.
અને આ પ્રોડક્ટ ક્યાંની બનાવેલી છે? આ બહારની છે કે આપણી પોતાની છે? એ કયો, ક્યાંની છે?
ના, આપણી પોતાની જ પ્રોડક્ટ છે, જેતપુરની.
જેતપુરની સ્પેશિયલ આ પ્રોડક્ટ છે અને ખૂબ જ આરએનડી કરીને આ પ્રોડક્ટ બહાર બનાવેલી છે. તો તમે પણ ચોક્કસથી આ યુઝ કરજો તમારા અંદર પાકની વૃદ્ધિ કરવા માટે. આ એક એવું છે કે બધા જ પાકમાં લાગુ પડશે ને?
હા, બધા પાકમાં.
અત્યારે ડીસામાં બટાકાનું વાવેતર થશે એમાં એ ઉપયોગ થશે ને?
હા હા, દરેક પાકમાં થશે. મોસ્ટ ઓફ અત્યારે જે આપણે બટાકા છે, ધાણા છે, ચણા છે, એવા પાકમાં વધારે અત્યારે શિયાળુ પાકમાં વપરાશે. સ્પેશિયલી ઘઉં છે, ઘઉંમાં વધારે વપરાય છે.
મંડળીમાં જોતું હોય ત્યાં પણ તમે તપાસ કરજો, ત્યાં પણ મળી જવાની. આજનો વિડીયો શેર અને સહયોગ કરવાનું ભૂલતા નહીં. જેટલા ખેડૂત લોકો એને બધાને ગ્રુપમાં શેર કરવાનું ભૂલતા નહીં.